નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો પ્રભુ મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દેવ નિમિત્તે મીઠું ઠરવાયો, સ્ટાર બજાર નીચે રસ્તા પર લોકોને લાડુનું વિતરણ કરાયું. સુરતમાં પ્રભુ મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દિનની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. શહેરમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થયું હતું, ત્યારે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવા મહાસંઘ દ્વારા મોં મીઠું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના વિવિધ જાહેર માર્ગો પર લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું, ત્યારે સવારના સમયે સ્ટાર બજાર નીચે લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું. યુવક મહાસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ નીરવ નીરવ સાહેબે કહ્યું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચ લાખથી વધુ લાડુ બનાવવામાં આવ્યા હતા. બુંદીના લાડુ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને આપવામાં આવ્યા હતા. આ સાથે જ મહાવીર સ્વામી જન્મ કલ્યાણકની લોકોનું મોં મીઠું કરીને ઉજવણી કરવામાં આવી હતી. રસ્તા પરથી પસાર થતા ભાવિકોએ કહ્યું કે આજે લાડુનો પ્રસાદ લઈને ધન્યતાનો અનુભવ કર્યો છે, કારણ કે મંદિરે ન જઈ શકતા હોવા છતાં રસ્તા પર જ પ્રસાદ મળ્યો, જેનો ખૂબ સારો અનુભવ થયો છે. સવારમાં સહપરિવાર નીકળ્યા અને પ્રભુનો પ્રસાદ રસ્તામાંથી જ મળી ગયો, જેની ખુશી અનુભવીએ છીએ.
હું કલ્પેશ મહેતા. આજે ચૈત્ર સુદ તેરસનો મહાપાવન દિવસ, શાસનપતિ શ્રી મહાવીર સ્વામી ભગવાનનો આજે જન્મ કલ્યાણક છે અને એ નિમિત્તે આપણે અહીંયા સમગ્ર સુરતમાં એક લાખ જેટલા ચોખ્ખા ઘીના લાડુનું વિતરણ કરીને બધાનું મોં મીઠું કરાવી રહ્યા છીએ અને વિશ્વમાં શાંતિ, પ્રેમ, કરુણા અને અહિંસાનો જે સંદેશ મહાવીર સ્વામી ભગવાને આપ્યો છે તેને અમે પ્રજાજનો વચ્ચે પહોંચાડી રહ્યા છે. સાથે સાથે આ વખતે લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય એ માટે મતદાતા જાગૃતિ અભિયાનનો પણ પ્રારંભ શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક મહાસંઘ દ્વારા કરવામાં આવ્યો છે. અને આ વખતે મતદાન કરવું એ માત્ર આપણી અધિકાર જ નહીં પણ આપણી પવિત્ર ફરજ પણ છે, એટલે વધુમાં વધુ મતદાન કરો. એ સાથે આ મોં મીઠું કરવાનો કાર્યક્રમ ચૈત્ર સુદ તેરસના દિવસે, મહાપાવન દિવસે છેલ્લા સોળ વર્ષથી શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક મહાસંઘ કરી રહ્યું છે. જય.